Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. શું છે આજના સમાચાર?
બસ આ બધા સમાચાર એ જ છે કે આપણને જીવ બળા બધાના ફોટા આવ્યા છે, કેટલા અમદાવાદમાં ગુજરી ગયા છે. 34 તો બાટલા એ લોકોએ તાત્કાલિક ધ્યાન ગયું ને બાટલા કાઢી લીધા કે નકર તો અહીંયા પાછો બીજો બ્લાસ્ટ થાય.
ઇઝરાયલનો ઈરાન પર કહેર.
અને સ્થાનિક માણસો ત્યાંથી આવી ગયા હતા, મોટા મોટા પુરુષો હોય ને એ લોકો મદદ કરાવતા.
ગરમ ગરમ ચા અને રાતે નાનું બનાવવાનું. બહુ વખાણ કર્યા છે, જે વખાણ કર્યા છે આને બાપા.
ગરમ ગરમ મજા જ આવી મસ્ત.
ઓ આનંદ કે કેવા જોરદાર ચીલા બન્યા ને એની સાથે જે ચટણી છે, ઓહો. મેં કીધું આવા વખાણ, કેમ કે મને છે ને આ મથુરા અને ત્યાં બધી જગ્યાએ મેં ચાખેલા છે, મને જરાય નથી ભાવ્યા મગની દાળના ચીલા.
એ ખાલી ઓલી મગ હોય એટલે આપણે આમાં આદુ લસણ બધું નાખી અને પછી પે કરી.
ઓકે.
જીરું, તીખાન ભૂકો,
ઓકે, ચાલો ટ્રાય કરીએ.
દેશી સ્ટાઇલ હોય આપણી.
બહુ મોટો નહીં હો, ગરમ છે બહુ.
હા, ઠંડા થાય પછી ઓછા ભાવશે. મગજ છે ને એમાં કઈ બીજું નાખ દો ને બીજું
આ તો ઓલો ઉત્તપમ જેવો ટેસ્ટ લાગે.
નાખ દો ને.
એ ભાઈ બપોર જમીશ શું?
લાગી જશે લાસ્ટમાં.
આ ચટણી શેની બનાવી છે?
ટમેટું, લસણ, મરચું, અડદની દાળ, ચણાની દાળ વઘાર માર્યો, પછી એને પીસું અને પછી પાછો એમાં ઉપર વઘાર માર્યો બીજો.
સારું છે, એમાં ક્યાં ના છે. સ્મૂધી સ્મૂધી
આ બાબુ 600 રૂપિયાની દવા એ ભેગી થઈ ગઈ.
બતાવો ને કે એમાં એ દવા એ હોય જ નહીં. આમાં ઓલી કલર કલરની ઓલી હતી, દાવડા સાહેબ આપે ને એ દવા હતી.
ના, એ આ પલાળી ના, દાવડા સાહેબ આપે ને એ મેં છે ને એમને લઈ લીધી હતી અને આ પલાળી દીધી. હવે કલરે કલર નીકળે છે. આ પીળી છે ને પણ અંદરથી ગુલાબી નીકળે, બ્લુ નીકળે, ત્રણ કલર નીકળે.
તો શું નક્કી થયું છે?
ને હવે દવા ઉપર જ જીવાના હોય ને તો ગઈડા માણસ દવા ઉપર જ જીવતા હોય.
એમ?
હા.
અને આ મીઠાઈ?
મીઠાઈ જીવતા હોય ખાઈને.
મીઠાઈ અને દવા ઉપર જીવતા હોય.
હા, દવા ખાઈને માથે મીઠાઈ ખાઈ લેવાની.
હવે તમે મારી શું ફેવરિટ વસ્તુ ઘા કરવાના છો?
કહીશ જ નહીં, તારો ફોન હોય કદાચ.
મારો ફોન ઘા કરી દો.
હા, ગમે ઈ કાંઈ કહીશ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 11 અને મેટર એમાં એવી હતી કે દવા એમને પડી હતી કે પડી છે ને બાપુજી લઈ આવ્યા હતા. એ કે હવે સારું થઈ ગયું હતું એમને એમને એમ કળતરની ને એની ઓલી દવા એક પડી હોય ને, લાલ લીલી પીળી છે ને, ડૉક્ટર આપી હોય ને એમને એમ ભેગી દવા, તો એવી એક પલારેલી પડી હતી. મેં જવા દીધી, હું નથી ખાવી એમને. તો મને કે આજે રેગ્યુલર દવા લેવાની હતી ને, એ આખો એક ડોઝ એમને પૂરો કમ્પ્લીટ કરવાનો કીધો છે. એ દવા હતી, એકચ્યુઅલમાં એવું નહોતું, બીજી જ દવા હતી, નહોતી ખાવા દેવી ને મારે. મેં કીધું ખોટી એવી હું દવાઓ ખાવી, એટલે ખાર ખાઈ ગયા. મને કે હવે જો તું તારી જે વસ્તુ હાથમાં આવશે ને હું 11મા માળેથી ઘા કરી દઈશ કે તારી જે ફેવરિટ વસ્તુ હશે ને તો. એટલે મેં તમારી ફેવરિટ તો દવા જ થઈ ને, એવું થયું ને નક્કી.
બસ આખા ઘરને.
પેલા એના રિયાથી શરૂઆત કરી દે.
હા, મારથી શરૂઆત કરજો ને, કાંઈ વાંધો નહીં.
શેની?
કમસે કમ હું માનું તો છું, પાળું તો છું, આની જેમ નથી બે દી પાડીને બસ પૂરું.
દવા વાળા તો એમને મને કહી દીધું કે તમારું કાંઈ બી તારું જે ફેવરિટ હશે ને હું કાંઈ ઘા કરી દઈશ 11મા માળેથી.
મેં કીધું દીધી ને, યલો કલરની ટીકડી પલાળેલી હતી ત્રિકોણ.
હા, ઈ નહોતી. હવે આ જે દવા હતી ને ઈ નહોતી,
એ બીજી હતી.
મારી સામે જ અહીંયા ભૂકો કરતા હતા ને પછી એને પલાળ્યું. Mango smoothie. શું છે એમાં આજે તમે કોરું કોરું શાક?
બટેટાનું શાક છે ને, રોટલી ખાઈ લીધી, આ રોટલો વઘારેલો ખાવ.
ઓકે, અને આ કેમ કાંઈ નથી લીધું? નહીં.
એ આપણી લાઈનનું નથી.
એ વાત ખોટી.
મને કાકડી કોઈ દી મેં મારી જિંદગીમાં છાલુવાળી ખાધી નથી, મને ન ભાવે.
ઓકે, ટમેટા?
પછી ટમેટા હું નકરા લીધી.
વાહ, સરસ. બાય.
આમાં થોડીક જ દૂધ છે, મારે આમાં ને આમાં મૂકી દેવી હોય ને તો ચાલે.
શું બાય? આમ કેમ આખો દિવસ?
આમાં આમાં ને આમાં મૂકી દેવી હોય ને તો થોડીક
બાય જાવું હોય તો બાય જ કેવું પડે ને.
બીજી ઓલા નાખ્યું હતું મેગી સેટમાં.
બાય.
હું લેતી આવીશ આજે.
હા, તડકામાં બહાર જવું છે?
અમે લોકો એક મૂવી જોવા જાય છે. અમે લોકો એક મૂવી જોવા જાય છે.
પિક્ચર.
પિક્ચરમાં જાવ.
શનિવાર. ચાલો,
હા, કરો.
વાગ્યા છે સાંજના 5.
હું આવીશ ને દૂધ લેતી આવીશ તમારું.
અત્યારે રિયાન મમ્મીને ઘરે આવ્યા છે. હું નીચે વેઇટ કરું છું, થોડુંક કામ હતું, એક વસ્તુ લેવાની હતી, એટલે રિયા ગઈ છે ઉપર એ લેવા. અને બસ અહીંથી ફરી અમે જાય છીએ મૂવી જોવા માટે. એમાં એવું છે કે ટોમ ક્રૂઝનું મૂવી છે મિશન ઇમ્પોસિબલ. જે લોકો એ સિરીઝ જોતા હશે એમને ખ્યાલ જ હશે. અને હવે મને નથી લાગતું કે નેક્સ્ટ વીકમાં એ હવે રીએ, હવે ઉતરી જશે. એટલે આજે ટાઈમ છે તો મેં કીધું જોઈ લઈ. વચ્ચે મને મન હતું પણ મિશન ઇમ્પોસિબલ અને જેકી ચેનનું છે ને એનું પણ મૂવી આવ્યું હતું, બેમાંથી કોઈ બી જોવું હતું. બેયના ટાઈમિંગ ટૂંકમાં એના શો જ એટલા સારા નહોતા મળેલા કે ભાઈ એ ટાઈમિંગમાં આપણને અનુકૂળ આવે. હું રાતના શો બહુ ઓછા જોતો હોય, 10 10:30 વાગ્યા પછીના, કેમ કે મને નીંદનો ઇસ્યુ છે, હું તરત સૂઈ જાઉં. મૂવીમાં પૈસા ખર્ચીને ગયા હોય ને આપણે ત્યાં સુવા તો જતા નથી. એટલે આવું કોની કોની યાર થાય છે એ કહેજો, મારે તો છે. અને જેકી ચેનના જે શો હતા એ સવારના હતા. હવે ઉઠીને માણસ 11-12 વાગે તો આપણા જેવા લોકો તો કામ ધંધે ચડ્યા હોય, અને એ લોકો જે ઈ શો હતા એ સ્ટુડન્ટ માટેના જ હતા, એ જે બંક મારીને કાં કોલેજિયન કે એ લોકો ગયા હોય એ મૂવી જોવા માટે. એટલે આજે નક્કી કર્યું, ટાઈમ છે ને તો 6 વાગ્યાનો અત્યારનો શો એમનો આવી ગયો. આનો નકર 6 વાગ્યાનો શો નહોતો, આ ફ્રાઈડેથી ચેન્જ થયો છે. હવે જોઈ લઈ.
6 વાગ્યાનો શો છે. ઇન્ટરવલ પડ્યો છે અને બહાર ફૂલ વરસાદ ચાલુ છે, બરાબર છે ને? વીજળી ને વરસાદ બે.
एक नई सोच, एक नई पहचान।
મૂવીની બહાર નીકળ્યા તો રાજકોટમાં બહુ વરસાદ વરસાદ થઈ ગયો છે બધોય.
વરસાદ એટલે
વીજળી સાથે વરસાદ.
ભૂકા કાઢ નાખે એવા પાણી ભરાઈ ગયા છે ને અમુક રસ્તા બંધ થઈ ગયા છે. અમારે ઘરે જવાના અમુક રસ્તા બંધ છે અત્યારે. એટલે હવે અમે જોશું, કેમ કે એવી રીતના એટલો બધો વરસાદ આવ્યો છે ને કે પાણી ભરાઈ ગયા છે બધી જગ્યાએ.
તો એ રિલાયન્સ મોલના બેઝમેન્ટમાં પાણીની બહુ આઈડિયા નો આવ્યો કા આપણને.
હા, જો વીજળી હજી થાય તો છે. ફાઇનલી રિયા મેડમનું ફેવરિટ ફૂડ ઢોસા ખાવા માટે એમની ફેવરિટ જગ્યા ઉપર પહોંચી ગયા છે.
જુઓ, વરસાદમાં ગરમ ગરમ સાંભાર. મસાલા ઢોસો.
મસાલા ઢોસો, ચટણી. આજે હાજી જમાવટ છે.
ઢોસામાં.
વરસાદ ચાલુ છે ને એટલે
ઢોસા ખાતા ખાતા મારા જીવનમાં પહેલી વાર ઢોસા ખાતા ખાતા લાઈટ વહી ગઈ.
અંધારામાં અંધારામાં ઢોસા ચાલુ છે. જીવનમાં બધું પહેલી વાર જ હોય.
પછી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને આ છે ને સેન્નાઈ રાહ જોવે છે, ખબર છે તમને? વરસાદ અને ભજીયા. એને એક પેપર ઢોસો ખાધો, પછી કે હું ઘરે જઈને ભજીયા ખાઈશ. મને એટલે કે વરસાદ પડ્યો ને સાતા ભજીયા ન ખાય ને એવું તો બને જ નહીં.
ફોન આવી ગયો ને બાનો.
ફોન આવી ગયો કે અહીંયા બટેટા ને પતરી કરી છે કે તારે ખાવા છે? આ કે કાંઈ વાંધો નહીં, બે ખાઈ લઈશ હવે આજ તો.
સાચવવું પડે ને ભાઈ, ઘરવાળીનું સાચવવું પડે, પછી આપણે આપણી આપણી ઈચ્છા પૂરી કરી.
એમ એમાં જ પછી કોક કહેશે કે આ થઈ ગયું.
એ તો તેને લીધે જ હોય ને.
બે બે વાર જમવું પડે જ નહીં.
હમ.
બેન બેન છે.
હમ. બહુ વરસાદ આવ્યો બાપરે.
હા હો, બીક લાગતી હતી.
અમને તો ખબર નહોતી, અમે બહાર નીકળ્યા 3 કલાક પછી.
ગાજ વીજ
ખબર જ ન પડી કાંઈ, બોલો.
એટલો બધો અવાજ તો ત્યાં તમારે લાઈટ નહોતી ગઈ?
ના,
એ તો લાઈટ તરત વહી ગઈ.
લાઈટ બધે ગઈ હતી, ન્યા નહોતી ગઈ.
પણ ત્યાં કદાચ જનરેટર ચાલુ કરી દીધું.
હા, બની શકે.
શું છે તો ભજીયાનો પ્રોગ્રામ હવે?
જમી લીધું અમે બધાએ, પૂરું કરી નાખ્યું.
મને કઈ ખાવાનું? મને આવું કોકે ફોનમાં કીધું એ તો એના અલગ જ ઝોનમાં છે. માણા એમ કહે કે હા, મારો ભાઈ આવી ગયો.
તે કીધું અમે તો બહાર જમવાના છીએ એટલે પછી કઈ.
પછી તમે ફોન કરીને કીધું ને?
અડધી રાત્રે ઉઠીને ભજીયા તો ખાય બાઈ.
હા, પૈડા ઊભા.
તમે કીધું ને કે ભજીયા છે.
હા,
હા.
એટલે ઈ 25% ખાલી રાખીને આવ્યા છે.
અને થોડાક છે, થોડા તે કીધું હોત ને તો થોડાક ઉતારી રાખત કરીને.
બોલો.
કટોકટ.
હવે જમીને આવ્યા છીએ, આ તો એને મન છે એટલે ભજીયાનું.
શું ખાધું?
ઢોસો.
ઢોસો. ચલો, બાંધેલો ભાવ.
બાંધેલો ભાવ.
કા પંજાબી કા ઢોસો, બાંધેલો ભાવ હતો.
બાંધેલો ભાવ.
ઓછો જ હોય.
બંધ કરજો, ઓલા મકોડા છે મીંડા આવા.
એટલે તારે વધારે ટાઈમ લેવો હોય તો તું લઈ શકે છે, હા બેટા.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.